આણંદ કૃષિ યુનિવર્સિટીના ઔષધિ વિભાગમાં નવી જાતિની તુલસીનું સંશોધન કરાયું છે. આ પ્રકારની તુલસીમાં ઉત્પાદન વધારે થાય છે. આ સાથે જ આ પ્રકારની તુલસીમાં ઓઇલ કન્ટેન્ટ પણ વધારે હોવાથી આગામી સમયમાં ઔષધિ સાથે જોડાયેલા ખેડૂતો અને દેશી દવા બનાવતા ઉત્પાદકોને વધારે ફાયદો થશે. નવી જાતિની આ તુલસીનું સંશોધન ભવિષ્યમાં ખૂબ ઉપયોગી નીવડશે તેવી આશા સેવાઈ રહી છે.
આ વેરાયટીની ખાસિયતો જોવા જઈએ તો આના પાનાની ઉત્પાદન ટકા ઉત્પાદન આઠ હજાર કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે મળે છે, જે સીમેપ અંગના કરતાં આઠ ટકા વધારે છે. આની અંદર ડ્રાય લીફની વાત કરું તો ડ્રાય લીફનું ઉત્પાદન સોળસો કિલો છે, જે સીમેપ અંગના કરતાં લગભગ બાર ટકા વધારે છે. ઓઇલ કન્ટેન્ટની વાત કરું તો આ વેરાયટીની અંદર પોઈન્ટ બત્રીસ ટકા ઓઇલ કન્ટેન્ટ છે, જે સીમેપ અંગના કરતાં ચૌદ ટકા વધારે છે.